હા, નમસ્કાર મિત્રો. સમાસના સાત પ્રકાર છે. દ્વિગુ સમાસ, તત્પુરુષ સમાસ, દ્વંદ્વ સમાસ, કર્મધારય સમાસ, મધ્યમ પદલોપી સમાસ, બહુવ્રીહી સમાસ અને ઉપપદ સમાસ. એમાંથી કેટલાક સમાસ અહીંયા ઉપસ્થિત છે. આપણે સમાસને જોઈશું. ચાતુર્માસ એ દ્વિગુ સમાસ છે. પ્રભુ ભજન એ તત્પુરુષ સમાસ છે. મૂર્ખાઈ ભર્યું એ ઉપપદ સમાસ છે. જીવનશૈલી મધ્યમ પદલોપી સમાસ છે. ઋણ મુક્ત એ તત્પુરુષ સમાસ છે. ક્ષમા યાચના તત્પુરુષ સમાસ છે. રિક્ષા ભાડું તત્પુરુષ સમાસ છે. નામ સરનામું દ્વંદ્વ સમાસ છે. રંગ ગંધ અવાજ દ્વંદ્વ સમાસ છે. વન સંપદા તત્પુરુષ સમાસ છે. તારા ખચિત તત્પુરુષ સમાસ છે. હરિવર કર્મધારય સમાસ છે. રાતરાણી તત્પુરુષ સમાસ છે. મોરપીંછ તત્પુરુષ સમાસ છે. દુર્ગંધ કર્મધારય સમાસ છે. કબીરવડ મધ્યમ પદલોપી સમાસ છે. નર્મદા ઉપપદ સમાસ છે. નિરાધાર બહુવ્રીહી સમાસ છે. આદિવાસી ઉપપદ સમાસ છે. માછીમાર ઉપપદ સમાસ છે. સૂર્યાસ્ત તત્પુરુષ સમાસ છે. લગ્નયાત્રા મધ્યમ પદલોપી સમાસ છે અને શબ્દઝરણ કર્મધારય સમાસ છે. આમ સમાસના સાત પ્રકાર છે. તેમાંથી આપણે કેટલાક સમાસને જોયા.